Surat શહેરની ક્રાઇમ બ્રાન્ચ પોલીસે હિમાચલ પ્રદેશ કસોલ ખાતેથી ચરસ લઈ આવતા સુરતના ત્રણ નબીરાઓને 137 ગ્રામ ચરસ, સ્કોડા કાર તથા મોબાઈલ ફોન સહિત કુલ કિંમત રૂપિયા 7,14,327ના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો. No Drugs in Surat City અભિયાન અંતર્ગત ગેરકાયદેસર માદક પદાર્થના ધંધા સાથે સંકળાયેલા તથા ડ્રગ્સ પેડલરોને પકડી પાડવા માટે surat પોલીસ કમિશનરના આદેશથી surat ક્રાઇમ બ્રાન્ચના માણસો આવા ઇસમોને શોધવા માટે સતત પેટ્રોલિંગમાં હતી. ત્યારે બાતમીના આધારે હિમાચલ પ્રદેશથી surat ખાતે ચરસ લાવતા અનુપ બિષ્ટ, મયંકકુમાર પટેલ અને જીગર વાકાવાલાને surat આવતી વખતે ઓલપાડથી jahangirpura તરફ ઉતરતા બ્રિજના નાકે ગેલેક્સી રોયલ બંગલોઝ સામે રોડ પરથી Skoda Superb car number HR 26 DE 8342 સાથે પકડી પાડેલ, જેમાં આરોપી 1 અનુપ જમનસિંહ બિષ્ટ, ઉંમર 38, રહેવાસી આગમ શોપિંગ મોલ પાસે, વેસુ મેઇન રોડ. 2 મયંકકુમાર દિનેશભાઈ પટેલ, રહેવાસી વર્ષા સોસાયટી, ભાગ્યોદય સોસાયટીની પાછળ, પાલનપુર પાટિયા, અડાજણ અને 3 જીગર પિંકુકુમાર વાકાવાલા, ભાગ્યલક્ષ્મી સોસાયટી, અડાજણ, સુરતવાળા પાસેથી 137.310 ગ્રામ ચરસ કિંમત રૂપિયા 34,327, મોબાઈલ 5 કિંમત રૂપિયા 80,000ના, સ્કોડા કાર કિંમત 6 લાખ મળીને 7,14,327ની રૂપિયાનો મુદ્દામાલ સાથે surat ક્રાઇમ બ્રાન્ચે તેમને પકડીને કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને ત્રણેય નબીરાઓને હાલની ધરપકડ કરવામાં આવેલ છે. Bureau report, Daily India TV, Surat.